નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સાવલીમાં કારગીલ વિજય દિવસ નિમિત્તે મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું. ભારતીય જનતા પાર્ટી સાવલી યુવા મોરચાના કાર્યકર્તાઓ દ્વારા કારગીલ વિજય દિવસ નિમિત્તે આયોજન કરવામાં આવ્યું હતું. કારગીલ વિજય દિવસની 25મી વર્ષગાંઠની ઉજવણીના ભાગરૂપે દામાજીના ડેરા પાસે તાલુકાના રિટાયર્ડ જવાનોને શાલ ઓઢાડી સન્માનિત કરી શહીદ જવાનો અમર રહો, ભારત માતા કી જયના જયઘોષ સાથે ઢોલ નગાડા સાથે મશાલ રેલી યોજવામાં આવી હતી. નગરના મુખ્ય માર્ગો પર ફરી નગર પ્રવેશ ધાર પાસે આવેલી સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા પાસે આ મશાલ રેલીની પૂર્ણાહુતિ થઈ. આ રેલીમાં સાવલી ભાજપ યુવા મોરચા અને મહિલા મોરચાની મહિલા કાર્યકર્તાઓ હાજર રહી હતી. સાવલી નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ સહિત નગરના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પણ હાજર રહ્યા હતા.
સાવલી નગરમાં નગરપાલિકા વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટી અને સાવલીનગર યુવા મોરચા દ્વારા કારગિલના વિજયથી 25 વર્ષના વિજય દિવસ નિમિત્તે મશાલ રેલીનું આયોજન રાખેલું હતું. તેમાં સાવલી નગર વિસ્તારમાં રહેતા સુધીરભાઈ તથા રાજુભાઈને સન્માન કરીને આયોજન કર્યું હતું અને મશાલ રેલી રાખેલ હતી યુવા મોરચા દ્વારા.